સરકારી નોકરી મળી જાય ને એટલે એના મનમાં તો આ મેડમ એને રાજા સમજતા હોય છે. આ તલાટી મેડમને ખબર જ નથી કે ખરેખર નોકરી શા માટે અમને મળી છે. તારો બાપ જે ખેડૂત રહ્યો ને ખેડૂત, એ જગતનો તાત છે, જગતનો બાપ છે. એને તું એમ કહો છો ખબર પડતી નથી? એટલે થોડીક તો શરમ કર, પડી થોડીક તો શરમ કર. તારા મનમાં તું જે વિચારતી હોય, બાકી ખેડૂત જગતનો બાપ છે. આ ખેડૂત સાથે તું આ વર્તન કરો છો એ કેટલું યોગ્ય છે? મિત્રો, આ વિડીયો તમે આખો જુઓ અને બને એટલો વિડીયો આગળ શેર કરો. આ તાલાળાનો વિડીયો છે, જ્યાં એક તલાટી કમ મંત્રી એક ખેડૂતના પુત્ર સાથે કેવું વર્તન કરી શકે કરી રહી છે. અને મિત્રો, જ્યારે ખેડૂતોને ખબર ના પડતી હોય ને ત્યારે ખેડૂત તલાટી કમ મંત્રીને કોઈ ભણેલા ગણેલા વ્યક્તિને પૂછે અને એ જે નોકરિયાત હોય ને તલાટી કમ મંત્રી, એને જવાબ આપવા માટે અને ખેડૂતોને શીખવાડવા માટે અહીંયા બેસાડે છે, ના કે એમના બાપની રાજગાદી સમજીને. તમે મિત્રો આખો વિડીયો જુઓ. આ ખેડૂતના દીકરા સાથે આ જે તલાટી કમ મંત્રી મેડમ જે વર્તન કર્યું એ કેટલું યોગ્ય છે? અને બને એટલો વિડીયો આગળ શેર કરો. આ આખા ગુજરાતમાં આ વિડીયો પહોંચવો જોઈએ.
એ પ્રેમથી જ વાત કરતો હતો.
પ્રેમથી જ કીધું
તમે ડાયરેક્ટ એ ડાયરેક્ટ એ જ વર્ડ ઉપયોગ કર્યો કે હમતીના નથી.
ત્યાં હું કીધું ભાઈ શાંતિથી બોલ. મેં ભાઈ
હા હા, શાંતિથી નતા બોલતા મેડમ તમે.
વાવેતર જો તો અરજી કરો.
મેં તમને હા, પણ મેં ના પાડી એટલે મેં તમને કીધું અરજી કરવામાં શું કરવાનું. ત્યાં ભાવેશભાઈ ગયો તો તમે શું કીધું કે હમતીના નથી, એટલે
સમજતી ના નથી.
Incoming call from Adani Manibhai identified by Truecaller.
અરે એમ જ બોલ્યા તમે, હમતીના નથી.
પડશે ભાઈ વાવેતરના શેરડીનું વાવેતર
હા હા પણ મેં ના પાડી તમને, મેં ના પાડી હતી તમને.
જોઈ પછી જ તમે
તમે ડાયરેક્ટ શું કીધું બહાર ગયો એટલે હમતીના નથી, એટલે તમે આ વર્ડ યુઝ કરી શકો. તમે સરકારી અધિકારી છો મેડમ. એ નહીં નહીં, એ વર્ડ તમે યુઝ ન કરી શકો. અમે દુનિયા રખડીએ.
અમે ક્યારે અરજી કરવાની કરાય કરી તો પછી બીજા ફોન હું કામ
પણ ખાલી તમને પૂછ્યું ને મેં, તમે કે હમતીના નથી એટલે, તમે કે હમતીના નથી એટલે હા, પણ એમ કહેવાય હે નથી નથી હમતીના એટલે તમને પૂછીએ ને, તમને પૂછવા તો રાખ્યા, સમજાવવા તો રાખ્યા ને.
કીધું કે અરજી જો સમજતી નથી તો સમજે તો સમજાવવા કે તને સમજાવ્યો તો કે આમ અરજી કરી પછી એમ સમજાવી હું નહીં.
હવે તમે શું કીધું કે હમતીના નથી, તો તમે શું કીધું?
હું કામ ફોન કર્યો? ફોન મારી ઉપર આવ્યો.
કોણ? તમે તમે કીધું કે હમતીના નથી.
આ તો નથી સમજતી નથી, નથી સમજતી.
એ તમારા એ તમારા વર્ડ છે બોલવાના કઈ?
હા, થાય કર લે.
હું હા આ તો થાય કરી લઉં ને, થાય થાય હો, હા થાય થાય હા, મેં બધું લઈ લીધું.
હા, કર લે. હા, થઈ બસ.